જય શ્રી રામ મિત્રો. ઉત્તર ભારતના એક ગામડાની વાત કરું છું. એક સરસ મજાનું ગામડું હતું અને ગામની અંદર એક મા બાપ વગરનો દીકરો જે બીજાના આશરે ઉછરીને બારેક વર્ષનો થઈ ગયેલો અને આ દીકરો ગાયો ચરાવે અને પોતાનું ગુજરાન ચલાવે. એને પોતાને અંતરની અંદર હંમેશા માટે ઈચ્છા કે જ્યારે જ્યારે શ્રાવણ મહિનો આવે ને ત્યારે ગામની અંદર બધા જ લોકો કાવડ યાત્રા કરે અને કાવડ લઈને જાય, એમાં જળ લઈ આવે અને શિવજીને અભિષેક કરે. ગોપાલને પણ ઈચ્છા ખૂબ કે મારે પણ કાવડ યાત્રા કરવી છે અને મારે પણ શિવજીને જળ ચડાવવું છે. એક દિવસની વાત અને પોતાએ નક્કી કર્યું કે મારે પણ આ વખતે કાવડ યાત્રા કરી અને જળાભિષેક કરવો છે. કાવડ લઈને એ તો ગયો. લોકો કહેવા લાગ્યા કે બેટા તું નાનો છો, આ રસ્તો બહુ કઠિન છે, જાવું, ઉઘાડા પગે ચાલવું એ શક્ય નથી. પણ નહીં, ગોપાલે નક્કી કર્યું કે નહીં, મારે જવું છે અને એ ગયો. એ વીસેક કિલોમીટર હાલ્યો અને ત્યાં ગંગા નદી આવ્યા અને નદીમાંથી એણે જળ ભર્યું અને પછી જળ ભરી અને આવતો હતો ત્યાં તો રસ્તાની અંદર ઘમઘોર અંધારું વ્યાપી ગયું. ક્યાંક ખૂબ જ તડકો લાગુ પડે તો ક્યાંક ઠંડી લાગે. આમ ગોપાલ ધીમે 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 હાલતો જાય છે. પગમાં છાલા પડી ગયા છે, ચારે બાજુ છાલા પડતા જાય છે, પણ ગોપાલ થાક્યા વગર હાલે છે. પણ રસ્તામાં શું જોવે છે? એક વૃદ્ધ સાધુ પોતે ગોપાલને કહે છે કે બેટા મને પાણી પાણી. ગોપાલે વિચાર કર્યો કે કાંઈ વાંધો નહીં, મારા કાવડમાં ઘણું પાણી છે. અડધું પાણી એણે બાબાજીને આપ્યું. બાપાજી પાણી પીધું, તૃપ્ત થયા અને સાધુ એને આશીર્વાદ આપ્યો કે જા બેટા, તે જળાભિષેક કરતાં પણ મોટું કાર્ય કર્યું છે. આમ કરતાં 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 એ પોતે ખૂબ થાકી ગયો, ખૂબ અશક્ત થઈ ગયો. એમ છતાં છતાં એમ છતાં પણ તે પોતાના ગામ પહોંચ્યો અને શિવાલયની અંદર ગયો. શિવાલયની અંદર ગયો અને જેવો હજી તો શિવજીના સ્થાળા પાસે પહોંચે છે ને ત્યાં તો શું થાય છે, કાવડની અંદર અડધું પાણી એણે સાધુને આપી દીધેલું હતું એ પાછું ભરાઈ ગયું. અને જેવો એણે શિવજીનો જળાભિષેક કર્યો ત્યાં તો આખું શિવલિંગ છે એ ગંગાના પાણીથી તરબતર થઈ ગયું. અને માત્ર થોડુંક પાણી કાવડમાં હતું, પણ એમ લાગે કે જાણે શિવજીના થાળામાંથી પાણી ગંગાજળ આવ્યું અને અભિષેક કરવા લાગ્યો. લોકો બધા જ મંત્રમુગ્ધ થઈને જોઈ જોઈ લેવા લાગ્યા. એક સમય એવો હતો કે એ છોકરાની બધા વાતો કરતા હતા કે આ નહીં કરી શકે, આ નહીં કરી શકે, પણ ગોપાલે આ કરી બતાડ્યું અને શિવજીનો એને જોરદાર આશીર્વાદ મળ્યો. અને પૂજારી પણ કહેવા લાગ્યા કે વાહ ભાઈ વાહ ગોપાલ, તારી સેવાને ધન્ય છે અને તારી શ્રદ્ધાને અમે નમન કરીએ છીએ. તો મિત્રો, કાવડ યાત્રા અને શ્રાવણ મહિનાની અંદર જળ ચડાવવાથી ગોપાલને જેમ શિવજી પસંદ થયા એવા હરેકને શિવજી પસંદ થજો. તો મિત્રો, આ વાર્તા ઉપરથી શીખ આપણે એ લઈ શકીએ કે જો અડગ મન હોય, નિશ્ચિતતા હોય તો ઉંમર બાધ્ય નથી. હરમેશને માટે તમે જો નક્કી કરો ને કે મારે આ કાર્ય કરવું છે, તો કોઈ પણ ઉંમરથી તમે કરી શકો છો. હમણાં જ એક મિત્ર વાત આવી છે ને કે દ્વારકા જતી એક છોકરી, નાની એવી છોકરી, છ સાત વર્ષની જે છોકરી છે એ ચાલતા ચાલતા જાય છે અને પોતે દ્વારકાના દર્શન કરશે. તો મિત્રો, આ બધું એવું છે, અડગ મન હોય અને મા બાપના સંસ્કાર પણ હોય તો આવું બને છે. અસ્તુ, જય સિયારામ.